And welcome back to our channel Safar with Humsafar. તો હું મારા ફ્રેન્ડ છે, અમે બંને કમેન્ટ્રી કરીએ છીએ. અમારા બંનેના છોકરાઓ અમે અઘા છે તોય બોલો આવતા નહીં. જો હું તમને લોકોને બતાવું, અંત જ રહેજો.
પાછા હોધે છે.
હા,
લેવા આવ્યા છે અહીંયા તે.
બંને જોડે જ છે પણ આવતા નહીં. અમે બહાર હતા, બૂમો પાડીને તોય ના, તો અમે બંને ઝાડ પાછળ છુપાઈ ગયા અને અમે બંને કમેન્ટ્રી કરીએ છીએ અમારા છોકરાઓ વિશે. એ આવી ગયો, એ આવી.
એ પાછો ગયો.
અક્ષુને તો આમ કોઈ ફરક જ નહીં પડતો, એ આ જાય. જીયા કઈ ગયા પાછળ? એ રહી.
એ આવી ગઈ છે, આવી ગઈ.
તમે જીયાને જોવો, હું અક્ષુને જોઉં છું.
જીયા તમને શોધે છે,
હમણાં રડવાનું ચાલુ કરશે તો બંધ નહીં કરે.
શોધે છે ને તમને.
હા, પેલો તમને એ બાજુ હોદે છે, પેલ બાજુ
કઈ બાજુ? અમારી ઓમ હેડ જીયાનસી આવા ઉભા પણ એમની રિસ્પોન્સ જ નહીં આવતી હોય.
પાડો બહુ જીયાનસી. એ અક્ષુ આવ્યો બહાર, એ આવ્યો, એ જો ને પાછો ગયો.
ક્યાં જાય? જો આવ્યા બોલાવા ગઈ ને એમાં જો એવ્યા ગઈ હમણાં.
કોઈ જ ફસ છોકરાઓ એટલે ઓહો હો હો, અહીંયા તો છોકરાઓને ઉઠાઈ બહુ જાય છે. એટલે આમ આજે અમે લોકો એમને ટ્રેનિંગ આલીએ છીએ કે મમ્મીઓ દેખાય નહીં તો ઉપડો ફટાફટ એમ. મમ્મીઓ બૂમ પાડે તોય સાંભળતા નહીં.
પેલો તો બેસીને કશુંક લે છે.
વીણવા બેઠો. હા, એ લતા જીએનસી આવે ને તો એને બેહાર દેજો આમાં.
આઈ જીયાનસી આઈ.
હા, હું તું આમ આવતી રહી.
પૂજા પૂજા બી એવું ના કેવા મોકલશો ને તો એને જોઈને પેલો જાય છે પાછો.
જીયાનસી,
બંધ થઈ જાય. પેલો કઈ ગયો?
જીયાનસી, અક્ષુ એ રહ્યો.
એ આવ્યો ભાઈ, ફાઇનલી બહાર આવ્યો.
જીએનસી આવી છે. હા, કંઈક
આવી આવી એમની જો બેન છે, આવી ગઈ બેન બેન છે. મોડું બગડ નહીં છે,
જો આવ્યો, મમ્મી મમ્મી કરતું આવ્યું. એ અમની પાછળ જતો રહ્યો.
હું પાડે છે.
હા હા હા,
મારે તો નીકળવું જ નહીં, પણ શું કેવું છે, ઘેર લઈ જાવ એને. હા, હું પાછા પાછળ જ આવું છું.
સારું. મમ્મી જોઈએ છે? આમ જો અહીંયા અક્ષુ.
હવે ફાઈવ વાળી ખસ આગી ચાલ. તને મમ્મી બોલાવી છે? પોલીસને ફોન કરીએ આપણે? અક્ષુ, ફોન કરું પોલીસને? મમ્મીને બોલાવી છે?
Mami gua.
હે, તું પાર્કમાં જઈશ એકલો મમ્મી વગર?
So,
જેમ તું સાયકલ પર બેસી જા, ચાલ હું ઘેર જાઉં છું. તને હું જાઉં છું, બરોબર? બાય ડોર બંધ કરી દેતા. મમ્મી જોઈએ છે? મમ્મી જોઈએ છે? હે, તો બૂમ પાડ ને મમ્મીને.
Mama.
હું ફરીને આવી જાઉં એકલો કે.
Bu, bu, na
promise?
Bu, mami, bu, bu.
sorry કે મમ્મીને સોરી. એ બા કોણ છે? આમાં શું છે? આમાં કઈ ગયું બુટ્ટું?
Boot.
કઈ ગયું?
Butu ke buka butu ke
કઈ છે? ફાઇન્ડ આઉટ કરો.
Panjang ke ayo ayo
આયુ, વાવ. આમાં શું છે?
Boot.
કઈ છે બોલ?
Boy, in my bowl.
કઈ ગયું?
Boy. Ayo.
આ એ તો જીયા છે. આ શું છે? આ
Yeah. Guys.
Bucket.
Bucket.
કઈ ગયું?
Bucket. No, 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 go bucket.
Come on.
Bum, bum, bee. Bum, bum.
ઓ, ચીટિંગ ના કરીશ. હા, કર હવે હાથ. હા, ગુડ જોબ.
Mm, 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 mm.
હવે
Goody.
તો આજે નેક્સ્ટ ડે થઈ ગયો છે અને હું જીએનસી આમાં પેઇન્ટ કરીએ છીએ અને પછી એના પર ગ્લાસ લગાવીશું. એની એક એક્ટિવિટી, હું ગ્લાસ એમને મૂકીને કરાવતી હતી ને, પણ એ ઉડી જાય છે, તો મેં કીધું એક સાથે બે કામ થાય ને, તો બંને કલર કરાવે.
Go, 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 go.
Colour colour
Go.
વાવ, કયો કલર કર્યો?
Mama,
આ કયો કલર છે જીયા?
Ding.
આ બે બનાવી દીધું. હવે આ બંને ડ્રાય થાય. પંખો ચાલુ કરી દઈએ આપણે.
લે, તું શું લીધું? જો, હોદ હવે કઈ છે, શોધો બધા કાર્ડમાં.
Tortoise E.
તું એ શું લીધું છે?
Ama, ama.
Penguin. શોધો. હા, મૂકો. જીયા, કઈ છે પેંગ્વિન?
Penguin. Penguin. Penguin.
જીયાન શોધવા દે, જીયાન શોધવા દે બેટા. કઈ છે બેટા?
Penguin.
હા, કઈ છે પેંગ્વિન?
Penguin.
હા, thank you. ચાલો, હવે બાય કહી દઈશું પપીન.
Likes you.
બાય. આંગળી પકડો ને તો એ પપી તમને પાછળ આવશે.
Very good. Bye કહી દે પપ્પીને, બાય
બાય By.
Bye.
By. તો અહીંયા હું હાર્દિક અંદર બારીમાંથી જોતા હતા, જીયાન્સી કેબની એમના બાઇક ઉપર ચડી જાય છે. ઓ બાપ રે, મતલબ છોકરાઓ જેમ જેમ મોટા થાય એમ એમ, હું મોસ્ટલી બધા વિડીયોમાં આજ કહું છું કે કેટલું ધ્યાન રાખવું પડે છે. નવો એક્સપિરિયન્સ છે પણ બહુ મજા આવે, એમ જોઈને બી ખુશી થાય કે ઓહો હો, જાતે ચડે છે. એન્ડ પછી તમે લોકો જુઓ એવી જાતે ઉતરશે બી. પીકાબુ.
Mama.
હા,
Mama, ayo.
મમ્મા નહીં આવતી, તું અંદર આય.
Adi.
આતી ને તાર?
Mama. Mommy.
હા, ઉતર. આવતી
Mm.
આ બાજુથી આય, અંદર ડોરમાંથી આવો. આવ, આ બાજુથી આ ડોર કઈ છે? કઈ ગઈ પીકાબુ?
Mommy.
હા, તૈયા તૈયા હતી મમ્મા.
Ayo, mommy.
Come on, let's go in. હાર્દિકને by કરી દે.
Mommy.
Hardik, by. સો વિડીયોના સ્ટાર્ટિંગમાં જે તમે લોકોએ જોયું ને, એમાં એવું હતું કે અમે લોકો છોકરાઓને એવું શીખવવા માંગતા હતા કે મમ્મી ના દેખાય ને તો તમારે લોકોએ મમ્મીને બૂમ પાડવાની, because અમે લોકો એમને બહુ બધી વખત કીધું કે ચલો ચલો ચલો, અમે થોડે દૂર ગતા રહ્યા એન્ડ તો બી એ લોકો પાછા અંદર ગતા રહ્યા અમારો હાથ છોડીને. સો અમે લોકો એવું શીખવાડતા હતા કે એવું નહીં કરવાનું. એન્ડ બીજું કે મમ્મી ના દેખાય તો બૂમ પાડવાની, because અહીંયા કે ઇન્ડિયા બધે જ અમે લોકોએ બહુ જ છોકરાઓને ઉઠાઈ જવાના કિસ્સાઓ સાંભળ્યા છે. એન્ડ અહીંયા તો કેવું છે કે જો કોઈ કમ્પ્લેન કરે એન્ડ ડિપાર્ટમેન્ટવાળા લઈ જાય, મતલબ કાઉન્સિલવાળા લઈ જાય ને, તો તમારું છોકરું તમને પાછું ના આપે. So precautions are always better than cure. એટલે ધ્યાન રાખીએ કે નાની નાની વસ્તુઓથી તમારું છોકરું તમારાથી દૂર ના થવું જોઈએ. એટલે અમે લોકોને થોડાક સખ્ત થઈને એવું શીખવાડીએ છીએ. એન્ડ જો આમાં બી નેક્સ્ટ ડે લોકો માન સમજી ગયા હતા એન્ડ એવું નહોતા કરતા. એન્ડ જો ના કર્યું હોત તો બીજો અમે લોકો સ્ટેપ લેતા, થોડું વધારે બીવડાવતા. બીવડાવવું કશું ખોટું નથી, એમના સારા માટે છે, because બધી વસ્તુ એ લોકો સમજી ના શકે હજી, એટલા નાના, એટલા મોટા નહીં થઈ ગયા, બહુ નાના છે એ લોકો. સો અમે લોકો એવું ટ્રાય કરીએ કે અમે થોડું ઘણું બીક રાખીને એ લોકોને શીખવાડીએ. એટલે હું ને મારા ફ્રેન્ડ અમે બંને મોસ્ટલી એવું જ કરી શીખવાડીએ એ લોકોને, શાંતિથી સમજાવવાનું ટ્રાય કરીએ. પહેલાં બહુ બધી વખત શાંતિથી સમજાવ્યું છે એન્ડ then અમે લોકોએ આ સ્ટેપ લીધો છે. અમે લોકો ત્યાં જઈએ બટ સ્ટીલ એન્ડ સો આ હતું આગલા વિડીયોની વાત. એન્ડ જીએનસી માટે હું જે પેલી ગેમ બનાવતી હતી ને, એ બની ગઈ છે. એન્ડ એ મલ્ટિપલ વેઝમાં રમાય. એક તો કેવી રીતે રમાય એ આપણે લોકોએ એના જોડેથી છે ને આ કલર કર્યા, જેથી એ કલરના ઉપર બી કરી શકે.
તો મેં
આ રમને કેવી રીતે રમવાનું મમ્માને બતાવો. વન Colour પ્રમાણે મૂક બેટા.
Wonderful.
ગ્રીન ક્યાં છે? Where is green?
Good Mama.
હા, તો ગ્રીન ગ્રીનમાં મૂકો બેટા.
Mama.
Good job. અને બ્લુ બ્લુમાં.
Blue.
ક્યાં છે બ્લુ?
Blue.
ક્યાં છે બ્લુ? જો નીચે સરખું.
Blue, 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 blue.
Good job. Wow,
Wow, good job.
balls અલગ અલગ કલરમાં કરી દીધા. હવે જીએનસી, બોલ રેડ રેડમાં મૂકો, ગ્રીન ગ્રીનમાં મૂકો. બોલ એવું નહીં, ખાલી બોલ લે, બોલ લે, બોલ લે. હા, એવું. હવે બેટા એવું નહીં, જો આમ એક્ટિવિટી એને સમજતા થોડી વાર લાગશે, બટ મેં આ પર્પઝથી બી બનાવ્યું છે આ.
આ વાળી
સો ટુ વેઝમાં એનાથી આ રમાશે. તો I hope video તમને લોકોને સારો લાગ્યો હશે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. See you in next.
Bye.
Bye. ઉમ્મા કહી દે, ઉમ્મા. ઓમ નમઃ શિવાય.
Bye. Okay.
ઓમ શિવાય. ચલો, બાય.